નવસારીમાં પણ સાર્વત્રિક મેઘમહેર જોવા મળી હતી. અલગ અલગ નીચાણવાળા વિસ્તાર કે જ્યાં જળનો જમાવડો જોવા મળ્યો હતો. નવસારીના બોરસી ગામમાં દરિયાના પાણી પ્રવેશ્યા હતા, જેને લઈ ધારાસભ્ય પણ હવે એક્શનમાં આવ્યા છે. ઉકાઈના પથ્થરો લાવી અને પ્રોટેક્શન વોલ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ભરતી સમયે દરિયાના પાણી ગામમાં પ્રવેશતા ગ્રામજનો મુશ્કેલીમાં મુકાય છે. આ વખતે 3 વખત દરિયાના પાણી ગામમાં પ્રવેશતા ગ્રામજનોની સ્થિતિ હતી જે કફોડી બની હતી. ત્યારે દર વર્ષે આ પ્રકારે દરિયાના પાણી ગામમાં ઘૂસી જતા હોય છે. પ્રોટેક્શન વોલની કામગીરી અધૂરી છે. સ્થાનિકોએ અનેક વખત રજૂઆત કરી છે, ત્યારે હવે જે ધારાસભ્ય છે તે એક્શનમાં આવ્યા છે અને પ્રોટેક્શન વોલ બનાવવાની કામગીરી શરૂ કરાઈ. નવસારીમાં પણ સાર્વત્રિક મેઘમહેર જોવા મળી હતી. અલગ અલગ નીચાણવાળા વિસ્તાર કે જ્યાં જળનો જમાવડો જોવા મળ્યો હતો. નવસારીના બોરસી ગામમાં દરિયાના પાણી પ્રવેશ્યા હતા, જેને લઈ ધારાસભ્ય પણ હવે એક્શનમાં આવ્યા છે. ઉકાઈના પથ્થરો લાવી અને પ્રોટેક્શન વોલ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે.